નમસ્કાર મિત્રો, ONGC જે એક કંપની છે એમના દ્વારા રમતગમતના વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ યોજના બે હજાર પચીસ છવ્વીસ અમલવાર કરવામાં આવેલો છે. ONGC વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે એકવીસ ટોટલ એકવીસ રમતવીરોમાં પુરુષો અને મહિલા ખેલાડીઓ માટે દર મહિને પંદર હજાર રૂપિયાથી લઈ અને ત્રીસ હજાર રૂપિયા સુધીની અઢીસો રમતવીર રમતગમત માટે શિષ્યવૃત્તિઓ પ્રદાન કરવા માટે ઓનલાઈન અરજીને આમંત્રિત કરે છે. આ શિષ્યવૃત્તિ પંદરથી વીસ વર્ષના વિદ્યાર્થીઓ માટે અથવા ખેલાડીઓ માટે આ યોજના બહાર પાડવામાં આવેલી છે, જેમાં તેમના માતા પિતાની વાર્ષિક આવક પાંચ લાખ રૂપિયા સુધીની હોય તેવા વિદ્યાર્થીઓને પંદર હજાર રૂપિયાથી ત્રીસ હજાર રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. તો મિત્રો, આ ઈચ્છુક ખેલાડીઓ ઓએનજીસીની અધિકૃત વેબસાઇટ, અહીંયા વેબસાઇટ એ આપવામાં આવેલી છે મિત્રો, તેના ઉપર બાવીસ નવ બે હજાર પચીસના સવારે અગિયાર વાગ્યાથી એકવીસ દસ બે હજાર ને પચીસ સાંજના ચાર વાગ્યા સુધી આના ઉપર આપણે અરજી કરવાની છે. કૃપા કરીને અરજી કરતા પહેલાં પોર્ટલ પર આપેલી યોજનાનું વિવરણ તથા નિયમો અને શરતો અવશ્ય વાંચી લેવાની છે. અરજીઓ ફક્ત ઓનલાઈનના માધ્યમથી જ કરવાની છે, ઓફલાઈન આ અરજી કરી નહીં શકો. તેમજ મિત્રો, ONGC પાસે અધિકાર સુરક્ષિત છે જ કે જો ઉમેદવાર દ્વારા નકલી પ્રમાણપત્ર રજૂ કરવામાં આવે તો અરજીને અસ્વીકાર કરવામાં આવશે અને આવા ઉમેદવારો વિરુદ્ધ યોગ્ય કાનૂની કાર્યવાહી પણ કરવામાં આવશે. એટલે મિત્રો, ખાસ કરીને આવા વિદ્યાર્થીઓ જેઓ એને પંદર વર્ષથી વીસ વર્ષના બાળકો જેઓ છે તેઓ આ ફોર્મ ભરી શકે છે. પંદર હજાર રૂપિયાથી લઈ અને ત્રીસ હજાર રૂપિયા સુધીની અઢીસો રમત, ટોટલ અઢીસો રમત છે મિત્રો, તેમાં અરજી કરી શકે છે અને ONGC દ્વારા એ લોકોને શિષ્યવૃત્તિ આપવામાં આવશે. તો મિત્રો, આપણા ગામમાં કોઈ પણ આવા વિદ્યાર્થીઓ હોય તો એઓનું ઓનલાઈન ફોર્મ જરૂરથી ભરો અને આ યોજનાનો લાભ લો મિત્રો. આભાર, thank you. અને વિડીયોને એક વખત લાઈક અને સબસ્ક્રાઈબર કરજો. ત્યાં સુધી મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.